મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આંદોબાર અને નિકોબાર ટાપુ પર ચોમાસાનો પ્રવેશ થઈ ચૂક્યો છે. ખાનગી વેધર એનાલિસ્ટ દ્વારા મિત્રો ખાસ કરીને માહિતી આપવામાં આવી છે કે આંદોબાર અને નિકોબાર ઉપર ભારતીય હવામાન ભારતીય છે ખાસ કરીને સીમાની અંદર ચોમાસાએ પ્રવેશ કરી લીધો છે. આપ સૌ જાણો છો કે આંદોબાર નિકોબાર ટાપુઓ છે એ એકદમ નીચલા લેવલે બંગાળની ખાડીની અંદર આવે છે. આ વિસ્તારોની અંદર મિત્રો ચોમાસાએ પ્રવેશ કરી લીધો છે અને તેને લઈને મિત્રો કેટલીક ખાનગી એજન્સી દ્વારા, ખાનગી એક્સપર્ટ દ્વારા મિત્રો માહિતી આપવામાં આવી છે. અને ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતની અંદર અને કેરળની અંદર વાત કરીએ તો હવામાન વિભાગે પહેલાં જ વાત કરી કે ત્રેવીસ તારીખથી લઈ અને પહેલી તારીખ સુધીની અંદર ગમે ત્યારે ચોમાસું પ્રવેશ કરી શકે છે. આ સિવાય સત્યાવીસ તારીખે એમ સો ટકા કીધું છે કે સત્યાવીસ તારીખે આ વર્ષે કેરળની અંદર ચોમાસું પ્રવેશ કરી શકે છે. ત્યારે વાત થઈ રહી છે મિત્રો ગુજરાતની અંદર કેવી પરિસ્થિતિ રહેશે, ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ ક્યારે થશે, વાવણીને લઈને શું આગાહી છે. મિત્રો આપ શું જાણો, છેલ્લા અઠવાડિયાથી ગુજરાતની અંદર જે વરસાદ પડી રહ્યો હતો તેની અંદર મિત્રો ગઈકાલે જોવા જઈએ તો ખાસ કરીને વીસ જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો હતો અને બપોર પછી પણ સૌરાષ્ટ્રના ઘણા ખરા ભાગોની અંદર, કચ્છના કેટલાક ભાગોની અંદર આજે વરસાદ જોવા મળ્યો હતો. આજે રાત્રે અને આવતીકાલે તેમજ આગામી પંદર દિવસ કેવી વરસાદની આગાહી છે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. સાથે સાથે એ પણ જોશું ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ ક્યારે થશે, ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસું ક્યારે બેસશે, કારણ કે આજે આ વખતે પંદર તારીખે આંદોબારને નિકોબાર ઉપર ટાપુ પર બેસતું હોય છે, પરંતુ અગિયાર તારીખે ચોમાસું બેસી ગયો અને ખાસ કરીને કેરળની અંદર પણ પાંચ દિવસ વહેલું છે, તો ગુજરાતમાં શું ચોમાસું વહેલું રહેશે? તો આ તમામ માહિતી ઉપર આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, સૌપ્રથમ આપણે વરસાદની વાત કરવા જઈએ તો ખાસ કરીને ગુજરાતની અંદર મિત્રો હજુ પણ મેહુલિયો જામેલો છે અને તેને લઈને સૌરાષ્ટ્રની અંદર મિત્રો એલર્ટ છે અને દક્ષિણ ગુજરાતની અંદર હવે મિત્રો કન્ટિન્યુ પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે. રાત્રિના સમયે વાત કરીએ તો ખાસ કરીને રાત્રિના સમયે ગુજરાતના એકાદ તાલુકાની અંદર બફારાને કારણે વરસાદ પડે તો મિત્રો નવાઈ નહીં, મધ્ય ગુજરાત સુરેન્દ્રનગરમાં. બાકી રાત્રિના સમયે આજે વરસાદને લઈને કોઈ આગાહી નથી. બાર તારીખથી મિત્રો વરસાદનું જોર એકદમ ઘટી જશે. માત્ર સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર અને કચ્છના કેટલાક ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો સારો એવો વરસાદ છે હવે મિત્રો જોવા મળી શકે છે, કારણ કે મહારાષ્ટ્રની અંદર તમે જોઈ શકો છો થોડીક પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે અરબી સમુદ્રમાંથી ભેજ આવવાને કારણે ત્યાં વરસાદ જોવા મળી શકે છે. તેર તારીખની વાત કરીએ તો હવે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર અને ખાસ કરીને જોવા જઈએ તો બોર્ડર એરિયો જે છે તે બોર્ડર એરિયાના જે ભાગો છે આ વિસ્તારોની અંદર હવે વરસાદ છે એ જોવા મળશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે ડાંગના જે જંગલો છે, તાપી, રાજપીપળા, નર્મદા છે, છોટાઉદેપુર છે, દાહોદના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર મિત્રો તેર તારીખે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. બાકી ચૌદ તારીખથી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એકદમ રાહતના સમાચાર મળી રહ્યા છે. તો ખાસ કરીને ચૌદ તારીખથી એકદમ વિરામ હશે, વરસાદની કોઈ શક્યતા નથી. જો કે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે ભારે બફારાને બાદ મિત્રો વરસાદ જોવા મળશે. હવે સૌપ્રથમ વરસાદ મિત્રો દક્ષિણ ગુજરાતથી સારા વરસાદની શરૂઆત થશે. આ બાજુ વીસ તારીખની આસપાસ અરબી સમુદ્રની અંદર જોરદાર મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર આમ તો જોયા છે જોરદાર પરિસ્થિતિ સર્જાઈ રહી છે અને જેને લઈને સાયક્લોન બને તેવી પણ હવાનું હળવું દબાણ બને તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. હવે આપણે મિત્રો વાત કરતા હતા કે ખાસ કરીને અગિયાર તારીખે આંદોબાર અને નિકોબાર ટાપુ ઉપર મિત્રો ચોમાસું બેસી ગયું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આંદોબાર અને નિકોબાર આ ટાપુઓ છે અને આ ટાપુ ઉપર ચોમાસું છે ક્યારે બેસી એની જાહેરાત કરવામાં, તો એના કેટલાક નિયમો છે કે ત્રણ દિવસ મિત્રો સતત વરસાદ પડે, સિત્તેર ટકા જેટલા ભાગોની અંદર વરસાદ પડે અને તાપમાન છે એકદમ મિત્રો નીચું જાય ત્યારે મિત્રો એમ કહેવામાં આવે છે કે ચોમાસું બેસી. એવી જ રીતે કેરળની અંદર પણ હવે કેરળની અંદર તમે જોઈ શકો છો કે ધીમે ધીમે એક હવા વાદળોનો મોટો જથ્થો મિત્રો આ વિસ્તારની અંદર પ્રવેશ કરી ચૂક્યો છે. તો તેને લઈને મિત્રો કેરળની અંદર હવે સતત મિત્રો અઠવાડિયા થયા જોરદાર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ રહેશે અને ધીમે ધીમે મિત્રો આ એક્ટિવિટી શરૂ રહેવાની સાથે જ મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર વીસ તારીખની આસપાસ અઢારથી વીસ તારીખની આસપાસ એક સાયક્લોન બનવાને લઈને પણ શક્યતા છે, જેને લઈને પવનની દિશા છે એકદમ મિત્રો દક્ષિણ પશ્ચિમ થઈ જાય એટલે કે નૈઋત્યના પવનો થઈ જશે અને તેને લઈને જ કેરળની અંદર જોવા જઈએ તો વીસ તારીખની આસપાસથી જોરદાર વરસાદ શરૂ થઈ શકે છે. અને આમ જોવા જઈએ તો પહેલી તારીખે કેરળની અંદર વરસાદ પડતો હોય છે, પરંતુ ખાસ કરીને સતત વરસાદને કારણે ચોવીસ અને પચીસ તારીખની આસપાસ તો તમે જોઈ શકો છો જોરદાર વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તો કેરળની અંદર મિત્રો મે મહિનાની અંદર ચોમાસું બેસી શકે છે. હવામાન વિભાગે ખાસ કરીને ત્રેવીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખ સુધીની અંદર ગમે ત્યારે કેરળની અંદર સત્તાવાર રીતે ચોમાસું બેસવાની જાહેરાત મિત્રો કરી શકે છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર ચોમાસું બેસવા માટે હજુ પણ રાહ જોવી પડશે. આમ તો જોવા જઈએ તો ગુજરાતની અંદર ચોમાસું છે ચૌદ તારીખે બેસતું એટલે કે પહેલી તારીખે કેરળની અંદર બેસે છે. ત્યારબાદ મિત્રો આગળ કર્ણાટકની અંદર, ગોવાની અંદર, મુંબઈની અંદર દસ તારીખે ચોમાસું બેસતું હોય છે અને દક્ષિણ ગુજરાતની અંદર આપણે પંદર તારીખે અને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સત્તરથી અઢાર તારીખ સુધીની અંદર અને કચ્છની અંદર વાત કરવામાં આવે તો સત્યાવીસ તારીખથી લઈને ત્રીસ જૂને ચોમાસું બેસતું હોય, એટલે કે લગભગ હજુ એક મહિનાની પૂરેપૂરી વાર છે આ જે તારીખ છે તેના કરતાં. તો ચોમાસું છે આ વખતે ખૂબ જ ઝડપથી બેસી રહ્યું છે. આ બસ સિવાય હિન્દ મહાસાગરની અંદર પણ તમે જોઈ શકો છો ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે, પરિબળો શાળા છે, તો એવું બધું લાગતા જોતા એવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે કે ગુજરાતની અંદર પણ ચોમાસું છે એક અઠવાડિયું વહેલું આવી શકે છે. અને પહેલી તારીખથી એક જૂનથી મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી જોરદાર થઈ જશે અને ખાસ કરીને જોવા જઈએ તો વાવણી લાયક વરસાદની શરૂઆત થઈ જશે. પરંતુ સત્તાવાર રીતે ચોમાસાની જાહેરાત છે મોડી થઈ શકે છે, પરંતુ તે પહેલાં ગુજરાત સહિતના ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતની અંદર આટલા વિસ્તારોમાં ભારે વરસાદ પહેલી તારીખથી શરૂ થઈ જશે. વાવણી લાયક સારો વરસાદ શરૂ થઈ જાય તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહેશે. ભારતીય હવામાન વિભાગને ગુજરાત હવામાન વિભાગ શું કહે છે તે પણ આપણે જાણી લઈએ. ગુજરાત હવામાન વિભાગની વાત કરીએ તો આજે અગિયાર તારીખે આજે રાત્રિની જો વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળોએ હળવાથી લઈને મધ્યમ મેઘ ગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરેલી છે. અને ખાસ કરીને બાર તારીખે વાત કરીએ તો કચ્છ અને પાટણને બાદ કરી દીધા છે. બાકીના તમામ જિલ્લાની અંદર મિત્રો છૂટાછવાયા સ્થળોએ એકદમ ઓછા વિસ્તારોની અંદર મેઘ ગર્જના સાથે વરસાદની આગાહી કરી છે. તેમજ મિત્રો ગ્રીન મેપ આપણે જોઈએ તો અમુક સ્થળોએ જ મિત્રો વરસાદની આગાહી છે. અહીં તમે જોઈ શકો છો અગિયાર તારીખે અને બાર તારીખની વાત કરીએ તો છૂટાછવાયા સ્થળોએ ખૂબ જ ઓછા વિસ્તારની અંદર વરસાદને લઈને આગાહી છે, જેમાં કચ્છ અને પાટણને બહાર કરી દીધો છે. તેર તારીખે વાત કરીએ તો તેર તારીખે માત્ર ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જ વરસાદ છે. એટલે કે તેર તારીખથી હવે સંપૂર્ણ અને ચૌદ તારીખથી તો લગભગ સૌરાષ્ટ્રની અંદર સંપૂર્ણ વિરામ રહેશે. માત્ર દક્ષિણ ગુજરાતની અંદર હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ શરૂ થશે. ગઈકાલે જોવા જઈએ તો રાજકોટ, પોરબંદરની અંદર સૌથી વધુ વરસાદ પડ્યો હતો. આ સિવાય ભાવનગર, અમરેલી, જુનાગઢ, દ્વારકા, જામનગરની અંદર પણ ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો હતો. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.